નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ના આનંદનગર વિસ્તારમાં આવેલ રામેશ્વર મહાદેવ મંદિર દ્વારા mahashivratri પર્વ નિમિત્તે shobhayatra સહિતના ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. રામેશ્વર મહાદેવ મંદિર ખાતેથી નીકળેલી shobhayatra માં ભાવિકો મોટી સંખ્યામાં જોડાયા હતા. આ shobhayatra આનંદનગરના વિસ્તારોમાં ફરી હતી અને રામેશ્વર મહાદેવ મંદિર ખાતે પરત ફરી હતી. shobhayatra સહિતના કાર્યક્રમોને સફળ બનાવવા રામેશ્વર મહાદેવ મંદિરના સેવકોએ જહેમત ઉઠાવી હતી. shobhayatra ના રૂટ ઉપર ભાવિકો માટે ફરાળની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી.